રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શોભાયાત્રાની તડામાર તૈયારી. આવનારા જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ઐતિહાસિક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવશે. શોભાયાત્રાની બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરાઈ. અંદાજે સિત્તેર કરતા વધુ વાહનોને શણગારવામાં આવશે. અલગ અલગ ફ્લોટિંગ પણ બનાવવામાં આવશે. ગુજરાતમાં શોભાયાત્રાની શરૂઆત ધોરાજીમાંથી ઓગણીસો એક્યાસીમાં થઈ હોવાની માહિતી. અહેવાલ જયંત વિંજુડા, ધોરાજી.
તમારું નામ?
દલસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી શહેર પ્રમુખ. અ, આવનારી જન્માષ્ટમીની શોભાયાત્રા નિમિત્તે અત્યારે ધોરાજીની અંદર વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો અને બજરંગ દળના કાર્યકરો તાડમાર તૈયારી કરી રહ્યા છે, જેને આપણે અત્યારે નજરે નિહાળી રહ્યા છીએ. બીજું કે આવનારી જન્માષ્ટમી શોભાયાત્રામાં તમામ હિન્દુ સંપ્રદાયના તમામ લોકો, રાજકીય માણસો, આગેવાનો, સામાજિક આગેવાનો તમામને આ શોભાયાત્રાની અંદર જોડાવા વિશ્વ હિન્દુ પરિષદ ભાવભર્યું આમંત્રણ આપે છે. અને ખાસ જે યુવક મંડળો શોભાયાત્રાની અંદર ટ્રેક્ટરો, પ્લોટ અને ગાડીઓ શણગારી અને શોભાયાત્રામાં જે યુવાનો ભાગ લે છે, તેમને ખાસ આ વખતની શોભાયાત્રામાં ભવ્યથી ભવ્ય રીતે ઉજવવાની તૈયારીના રૂપે તમામ યુવક મંડળો આ શોભાયાત્રાની ભાગ લે અને ધોરાજી અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના રહેતા લોકોને આ શોભાયાત્રાના દર્શન કરવા આવવા વિશ્વ હિન્દુ પરિષદ આમંત્રણ આપે છે.
દલસુખભાઈ, આ શોભાયાત્રા છે કે ઐતિહાસિક ગણાય છે, કેટલા વર્ષો થયા, શું કહેશો?
ઓગણીસો ને એકાસી ની અંદર ધોરાજીની અંદર આખા ગુજરાતમાં પ્રથમ વખત જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળવાની ચાલુ થઈ છે. ત્યારથી અત્યાર સુધી અવિરતપણે દર વખતે આ શોભાયાત્રા ધોરાજીની અંદર નીકળે છે.
શું કહેશો, કેટલી ગાડીઓ ને કેટલા વાહન હોય છે એમાં?
સિત્તેર થી વધારે ટ્રેક્ટરો શણગારો અત્યારે યુવક મંડળો તાડમાં તૈયારી કરી છે. સિત્તેર થી વધુ ટ્રેક્ટર પ્લોટો શણગારી અને આ શોભાયાત્રામાં આ વખતે ભાગ લેવાના છે. અને બીજું ખાસ, આ વખતે જન્માષ્ટમીની મેળાનું ભવ્યથી ભવ્ય આયોજન પણ થઈ રહ્યું છે. અને આ તકે વિશ્વ હિન્દુ પરિષદ, ખાસ કરીને તંત્ર, ડેપ્યુટી કલેક્ટર શ્રી, નગરપાલિકાના સત્તાધીશો અને નગરપાલિકાના અધિકારશ્રીઓ નો ખૂબ ખૂબ આભાર માને છે કે આ વખતે અમારી એક મહિના પહેલા જે રજૂઆત હતી એને પોઝિટિવ લઈ અને ગ્રાઉન્ડ સરસ કરી અને આ વખતે મેળો ભવ્ય આયોજન થઈ રહ્યું છે.